અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડું, ખેડૂતોને નુકસાન. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં 10 મે 2025ના રોજ સાંજના સમયે કમોસમી વરસાદ અને ભારે પવન સાથે મિની વાવાઝોડું અનુભવાયું હતું. રીટોડા, ધોલવાણી અને મોહનપુર જેવા ગામોમાં આ વાવાઝોડાના કારણે પતરાના શેડ ઉડી ગયા, વૃક્ષો ધરાશાયી થયા અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે પાકને નુકસાન પહોંચ્યું છે. આ કમોસમી વરસાદ અને વાવાઝોડાની અસર માત્ર ભિલોડા સુધી સીમિત રહી નથી. અરવલ્લી જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ ભારે પવન અને વરસાદના કારણે નુકસાન થયું છે. ખાસ કરીને બાજરી અને મકાઈના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. હવામાન વિભાગે અરવલ્લી સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ એલર્ટ મુજબ આગામી દિવસોમાં પણ ભારે પવન અને વરસાદની શક્યતા છે. સ્થાનિક વાસીઓએ સાવચેતી રાખવી અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવું અનિવાર્ય છે. અરવલ્લી જિલ્લામાં આ પ્રકારના કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ખેડૂતો અને સ્થાનિક વાસીઓએ નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર અને સ્થાનિક પ્રશાસને આ અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને સહાય પહોંચાડવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.